તો દોસ્તો સ્વાગત છે ફરીથી એકવાર આપશોની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં તો દોસ્તો આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી જાણીએ તો સૌથી પહેલી મોટી માહિતી આપશોની સામે આવી રહી છે કે ખેડૂતોના પૈસા ડબલ થશે દોસ્તો સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે એકસો ને પંદર મહિનામાં ડબલ થઈ જશે આ યોજનામાં ખેડૂતોને લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે આ બાબતનું દોસ્તો તો તમામ ખેડૂતો છે તે આ યોજનાનો લાભ છે તે મેળવી શકે છે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન સરકાર ખેડૂતોના લાભ માટે દરરોજ નવી યોજનાઓ શરૂ કરે છે આજે આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જેના હેઠળ ખેડૂતોને માત્ર ચાર ટકા વ્યાજે લાખો રૂપિયાની લોન મળશે આપણે આ યોજના સાથે સંબંધિત સમગ્ર પ્રક્રિયાને વધુ સારી રીતે સમજીશું આ સાથે આપણે એ પણ જોઈશું કે આ માટે કોઈ પાત્રતા જરૂરી છે દેશનો કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે જોકે તેના માટે સંબંધિત પાત્રતા પૂરી કરવી જરૂરી છે સૌપ્રથમ જાણો કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલીક લોન આપવામાં આવી રહી છે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવામાં આવે છે આમાં ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળે છે આ લોન સામાન્ય રીતે સાત ટકા દરે ઉપલબ્ધ હોય છે અને યોજનાના નવ ટકામાંથી બે ટકા સબસિડી કાપવામાં આવે અને જો ખેડૂતો દ્વારા સમયસર લોન ચૂકવવામાં આવે તો લોન ચાર ટકા વ્યાજ પર ઉપલબ્ધ થશે દોસ્તો તો આ દોસ્તો મહત્વપૂર્ણ માહિતી છે તમામ ખેડૂતો માટે કે ખેડૂતોને વગર વ્યાજે લોન છે તે આપવામાં આવે છે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આવી રહી છે દોસ્તો આગળ કે ઓવર સ્પીડે વાહન ચલાવશો તો ઇ મેમો આવશે જો તમે હવે ઓવર સ્પીડે વાહન ચલાવશો તો ઇ મેમો આવશે દોસ્તો જી હા સુરતમાં ટ્રાફિક પોલીસે એકત્રીસની સ્પીડ ગન અપગ્રેડ કરી છે નિયમ ભંગ કરતાં મિનિટોમાં વાહન માલિકના ફોનમાં એ ચલણ પહોંચ જશે રાજ્ય સરકારે ફાળવેલ એકત્રીસ સ્પીડ ગન અપગ્રેડ કરી પોલીસ આખા સુરતમાં ઓવર સ્પીડ વાહનો ચલાવનાર સામે દંડની ઝુંબેશ ચલાવશે આ અંગે ટ્રાફિક પોલીસ માટે ગન ઓપરેટિંગ તાલીમ શિબિરનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું દોસ્તો તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે ઓવર સ્પીડે જે લોકો વાહન ચલાવશે તેના માટે ખતરો સાબિત થઈ શકે તેમ છે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આગળ આવી રહી છે આપસુની સામે કે ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને મહત્ત્વનો નિર્ણય રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવાર માટે સારા સમાચાર છે રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ કર્યો છે જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્યપદના ઉમેદવારો પાસેથી સોગંદનામા એટલે કે એફિડેવિટને બદલે માત્ર એકર નામું લેવામાં આવશે જોકે કોંગ્રેસે કરેલી રજૂઆતો બાદ આ નિર્ણય લેવાયો છે હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર રહેશે નહીં તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ત્યારબાદની મહત્વપૂર્ણ અને મોટી માહિતી આપશું સામે આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને પચાસ ટકાની સબસિડી સરકાર દ્વારા ખેડૂતોને પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવી રહી છે આનાથી ખેડૂતોને તેમના ખેતરમાં શેડ નેટ હાઉસ અને પોલી હાઉસમાં ખેતી કરી શકે છે ખેડૂતોને પ્રોજેક્ટ ખર્ચના પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે આ ઉપરાંત ખુલ્લા ખેતરમાં આમળા કેરી છામફળ જેવા પાકોની ખેતી કરતા ખેડૂતોને ચાલીસ ટકા સુધીની સબસિડી મળે છે જેમાં આ માટે પણ સબસિડીમાં ઉપલબ્ધ થશે દોસ્તો સરકારે ખેડૂતોને માત્ર ગ્રીનહાઉસ અને પોલીહાઉસમાં ખેતી કરવા માટે જ નહીં પરંતુ કોલ્ડ સ્ટોરેજ સ્થાપવા અને મશરૂમની ખેતી કરવા માટે પણ સબસિડી આપી રહી છે કોલ્ડ સ્ટોરેજ માટે લગભગ ત્રીસથી પચાસ ટકા સબસિડી આપવામાં આવી રહી છે આ ઉપરાંત મશરૂમની ખેતી માટે ચાલીસ ટકાની સબસિડી આપવામાં આવી રહી છે તો કેવી રીતે અરજી કરવાની રહેશે તેના વિશે વાત કરી લઈએ તો ખેડૂતોને રાષ્ટ્રીય બાગત બોર્ડની સત્તાવાર વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ એનએસ બી ડોટ જીઓવી ડોટ આઈએન પર જઈને અરજી કરી શકે છે જો તમારા પ્રોજેક્ટની કિંમત વીસ લાખ રૂપિયા છે તો તમારે બે હજાર રૂપિયા ફી ચૂકવવી પડશે અને જો ખર્ચના વીસ લાખથી પચાસ લાખ રૂપિયા વચ્ચે છે તો તમારે અરજી ફી તરીકે પાંચ હજાર રૂપિયા છે તે ચૂકવવા પડશે તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે તમામ ખેડૂતો માટે કે ખેડૂતોને પચાસ ટકાની સબસિડી છે દોસ્તો તે આ સહાય દ્વારા આપવામાં આવશે ત્યારબાદની મોટી માહિતી આપ સામે આગળ આવી રહી છે દોસ્તો કે રેશન કાર્ડ દુકાનમાં હડતાળ ગુજરાતના સસ્તા અનાજના દુકાનદારો અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે તેઓ રવિવારથી રેશનની દુકાનો બંધ રાખીને હડતાળ પર જવાની જાહેરાત કરી છે આ હડતાળ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે દુકાનદારોની માંગ છે કે સરકાર કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવે અને વીસ હજારના કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે જો આ માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાળ યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો રેશન કાર્ડ દુકાનદારોની હડતાળ માટે તો દોસ્તો આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ આશા કરું છું દોસ્તો કે આપસોને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બે લાયકનને પણ પ્રેસ કરી દેજો જેના લીધે આવી જ મહત્વની માહિતી આપસોને આ ચેનલના માધ્યમથી મળતી રહે તો દોસ્તો મળીએ હવે પછીના વિડિયોમાં વિડીયોમાં સુધી જય હિન્દ અને વંદે માતરમ